નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અઠ્યાવીસ ચાર બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન ચારસો બ્યાસીથી ઊંચા ઊંચા પાંચસો પચાસ, ઘઉં ટુકડા ચારસો પચાસથી ઊંચા ઊંચા છસો એકસઠ, કપાસ અગિયારસો એકથી ઊંચા ઊંચા પંદરસો એકાવન, મગફળી ઝીણી આઠસો એકથી ઊંચા ઊંચા ચૌદસો ને છ, મગફળી જાડી સાતસો અગિયારથી ઊંચા ઊંચા તેરસો છન્નું, સિંગદાણા જાડા અગિયારસો એક્યાસીથી ઊંચા ઊંચા ચૌદસો એકોતેર, સિંગ ફાડિયા પાંચસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો એકતાલીસ, એરંડા આઠસોથી ઊંચા ઊંચા બારસો છ, તલ પંદરસો એકાવનથી ઊંચા ઊંચા બે હજાર એકવીસ, તલ લાલ બે હજાર ત્રણસો છવ્વીસથી ઊંચા ઊંચા બે હજાર ત્રણસો છવ્વીસ, જીરું ત્રણ હજારથી ઊંચા ઊંચા ચાર હજાર ચારસો એકસઠ, ઈસબગુલ આઠસોથી ઊંચા ઊંચા બે હજાર એકોતેર, કલંજી પચીસો એકથી ઊંચા ઊંચા સાડત્રીસો એકતાલીસ, વરિયાળી બારસો એકાણુંથી ઊંચા ઊંચા બારસો એકાણું, ધાણા આઠસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો છોતેર, ધાણી નવસો એકાવનથી ઊંચા ઊંચા બે હજાર એક, મરચાં ત્રણસો એકાવનથી ઊંચા ઊંચા બે હજાર એકાવન, મરચો સૂકો પટ્ટો ત્રણસો એકથી ઊંચા ઊંચા બે હજાર ચારસો ને એક, મરચો સૂકો ધોલાર ત્રણસો એકથી ઊંચા ઊંચા બે હજાર ચારસો ને એક, લસણ સૂકું છસો એકવીસથી ઊંચા ઊંચા બારસો ને ત્ર્યાસી, ડુંગળી લાલ એકત્રીસથી ઊંચા ઊંચા બસો ને સોળ, ડુંગળી સફેદ ચોરાણુંથી ઊંચા ઊંચા પાંચસો ને ચુમ્માલીસ, જુવાર પાંચસો એકથી ઊંચા ઊંચા સાતસો ને એકાવન, મકઈ ચારસો એકસઠથી ઊંચા ઊંચા પાંચસો ને અગિયાર.